છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા એપીએમસી ખાતે પ્રદેશ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતાં છોટાઉદેપુર નગરનું રાજકારણ ગરમાયું છે છોટાઉદેપુર નગરપાલિકાની સત્તા હાંસિલ કરવા માટે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી દ્વારા મુરતિયાઓની શોધખોળ આદરી છે ગુજરાતમાં હાલમાં છાસઠ પૈકી બેતાલીસ નગરપાલિકા પર ભાજપનો કબજો છે વિધાનસભામાં બહુમતી હાંસિલ કર્યા પછી પાલિકા પંચાયત પર પણ રાજકીય દબદબો કાયમ રાખવામાં અત્યારથી કમર કસી છે પાલિકા પંચાયત ચૂંટણીમાં મુરતિયાઓની પસંદગી કરવા માટે ભાજપે નિરીક્ષકોને જવાબદારી સોંપી છે જે અંતર્ગત છોટાઉદેપુર એપીએમસી ખાતે પ્રદેશ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ તરફી ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો પાસેથી સેન્સ પ્રક્રિયા લેવા આવી હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના પચાસ જેટલા પાલિકાની ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારોએ ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી હતી આ પ્રસંગે જિલ્લા પ્રભારી પંચમહાલ અને વડોદરા જિલ્લાના પૂર્વ મેયર વડોદરા પાલિકાના પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર પ્રદેશ સંયોજક અને સુરતના પૂર્વ મેયર અસ્મિતાબેન સીરિયા એસટી મોરચાના પ્રદેશ મહામંત્રી અભિષેકભાઈ મેળા છોટાઉ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સહિત અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા આવો સાંભળીએ આ અંગે પ્રદેશ નિરીક્ષક ભરતભાઈ ડાંગર છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા છોટાઉદેપુર આજે છોટાઉદેપુર નગરપાલિકાની આગામી ચૂંટણી સંદર્ભમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા નિરીક્ષક તરીકે જવાબદારી સોંપેલી અંતર્ગત આજે છોટાઉદેપુર આવવાનું થયું છે મારી સાથે સુરતના પૂર્વ મેયર અસ્મિતાબેન છે સાથે જ અમારા અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશના મહામંત્રી અભિષેકભાઈ પણ છે આજે છોટાઉદેપુર નગરપાલિકાના સંભવિત ઉમેદવારોને સાંભળવાની પ્રક્રિયા જે છે તે છોટાઉદેપુર ખાતે સંપન્ન થઈ છે ખૂબ સારા વાતાવરણમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાની રજૂઆત પણ કરી છે દાવેદારી પણ કરી છે પચાસ જેટલા કાર્યકર્તાઓએ અલગ અલગ વોર્ડની અંદરથી ઉમેદવાર બનવા માટે થઈને ઈચ્છા જ પ્રગટ કરી છે અને સાથે કહ્યું પણ છે કે પાર્ટી દ્વારા જે પણ નિર્ણય થાય છોટા છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટી આ વખતે બોર બનાવશે ભવ્ય વિજય પ્રાપ્ત કરશે અને આ ઉત્સાહ કાર્યકર્તાનો ઉત્સાહ અને ટિકિટ માંગણી કરનાર લોકોની સંખ્યા દર્શાવે છે કે આ વખતે છોટા છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થશે જે બે તાલુકા પંચાયતની પણ પેટા ચૂંટણીઓ છે ત્યાંથી પણ અલગ અલગ કાર્યકર્તાઓએ પણ ટિકિટની માંગણી કરી છે આ બધી જ વિગતો જે છે તે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ અમે મૂકીશું અને ત્યારબાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ જે છે તે ઉમેદવારોના નામની ઘોષણા કરશે એ આગામી ચાર પાંચ દિવસની અંદર સંપૂર્ણ પ્રક્રિયા જે છે તે પૂરો થશે અને ત્યારબાદ નામોની જાહેરાત થશે છોટાદેપુર નગરપાલિકા સામાન્ય ચૂંટણી માટે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી આજ રોજ નિરીક્ષક તરીકે ભરતભાઈ ડાંગર અસ્મિતાબેન અને અભિષેકભાઈ મેળા છોટાદેપુર ખાતે આજે ઉપસ્થિત થયા છે અને નગરપાલિકાના વોર્ડ વાઇઝ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા ચાલુ છે એ સિવાય છોટાદેપુર જિલ્લામાં બોડેલી તાલુકા પંચાયતની તાંદલજા સીટ અને નસવાડી તાલુકા પંચાયતની પાલા સીટના ઉમેદવારોની પણ સેન્સ પ્રક્રિયા આજે પૂર્ણ થશે ગુજરાત પ્રદેશ દ્વારા છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર આજે પ્રદેશ દ્વારા નિયુક્ત કરેલ નિરીક્ષકોની ટીમ છોટાઉદેપુર એપીએમસી ખાતે આજે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોને સાંભળવા માટે અહીં આવ્યા હતા અંદાજે પચાસ જેટલા કાર્યકર્તાઓએ ટિકિટ માંગી અને એમને સાંભળ્યા છે ખૂબ સારા વાતાવરણની અંદર આજે આ નિરીક્ષકોએ એમને સાંભળ્યા છે અને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસે એવી બધાએ લાગણી પ્રદર્શિત કરી છે અને આવનારા દિવસોની અંદર પાર્ટીનું બોર્ડ બેસે એ એવા એ દિશામાં અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરવાના છે અસ્તુ મુકેશ પટેલ એપીએમસી ચેરમેન છોટાઉદેપુર